નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
બહાદરપુર પ્રાથમિક આરોગ્ય ખાતે બોડેલી ઇન્દુ બ્લડ બેંક દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના બહાદરપુર ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં બહાદરપુર પ્રાથમિક આરોગ્ય સ્ટાફમાં ઉપસ્થિત ટીએચઓ ડોક્ટર વિકાસ રંજન, ડોક્ટર દિવ્યાંગીની બેન પટેલ, એમઓ પ્રતિક પારેખ, સુપરવાઇઝર, ઇન્દુ બ્લડ બેંકના બોડેલી મેનેજર દિલીપભાઈ રાઠવા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું તથા બહાદરપુર ગ્રામજનો દ્વારા રક્તદાન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાન કરવામાં આવ્યું હતું. સગર્ભા બહેનો તથા સિકલ સેલના દર્દીને લોહીની જરૂર પડતી હોય તેને અનુલક્ષીને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. રિપોર્ટર યતીન રાઠવા, સંખેડા, છોટાઉદેપુર.
આજ રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બહાદરપુર ખાતે જિલ્લા પંચાયત આરોગ્ય શાખા છોટાઉદેપુર અને ઇન્દો બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ રાખેલ છે, જેમાં વધુમાં વધુ લાભાર્થીઓ ને જેને બ્લડની જરૂર હોય એને લાભ મળી રહે તે માટે અમારા તરફથી વધારે બ્લડ ડોનેશન થાય એ માટેના પ્રયત્નો કરવામાં આવે છે.
ઓકે.